નમસ્કાર khedut mitro, તારીખ સાત સાત બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકવીસો પંચ્યાસીથી સાડત્રીસો પંદર રૂપિયા, રાયડો એક હજાર એંશીથી બારસો નેવું રૂપિયા, એરંડા બારસો એંશીથી બારસો એંશી રૂપિયા, ચણા આઠસો છોતેરથી એક હજાર એંશી રૂપિયા, મેથી સાતસો પાંચથી આઠસો સિત્તેર રૂપિયા, મગ ચૌદસો પંદરથી ચૌદસો પંદર રૂપિયા, તુવેર આઠસોથી બારસો વીસ રૂપિયા, ધાણા આઠસોથી અગિયારસો પાંચ રૂપિયા, જુવાર ત્રણસોથી સાતસો નેવું રૂપિયા, વરિયાળી આઠસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, બાજરી ત્રણસો વીસથી પાંચસો સત્યાવીસ રૂપિયા, તલકાળા એક હજારથી આડત્રીસો ત્રીસ રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી બે હજાર ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસોથી પાંચસો બત્રીસ રૂપિયા, કપાસ ચૌદસો નેવુંથી સોળસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.